અંજારમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો. સોશિયલ મીડિયામાં ઘટનાનો વિડીયો થયો વાયરલ. અંજારના લોહાર ચોકમાં જાહેર બજારમાં હત્યા થતાં ચકચાર મચી જવા પામી. પ્રાથમિક વિગતો મુજબ અંજારના લોહાર ચોક વિસ્તારના મુખ્ય બજારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. જગદીશ દેવીપૂજક નામના 28 વર્ષીય યુવકની હત્યા થતાં ચકચાર મચી જવા પામી છે. અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ એ.આર. ગોહિલે વિગતો આપતા જણાવ્યું હતું કે દેવીપૂજક સમાજના બે વ્યક્તિઓ વચ્ચે પૈસાની લેતી દેતી મામલે ઝઘડો થયા બાદ હત્યાનો બનાવ બન્યો હતો. પ્રાથમિક તપાસમાં બંને સાથે જ અહીં આવ્યા હતા અને બંને વચ્ચે ઝઘડો થયા બાદ પાછળ બેઠેલા યુવકે છરી વડે જગદીશ દેવીપૂજક પર હુમલો કર્યો હતો. પોલીસે હાલ હત્યા કરનાર આરોપીને રાઉન્ડઅપ કરી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.